ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફરી એક વખત ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ અંગે હસમુખ પટેલે માહિતી આપી હતી.
આપણે એપ્રિલ માસમાં જે લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટેની અરજીઓ મંગાવેલી, એ વખતે ઉમેદવારો તરફથી એવી રજૂઆત હતી કે એ વખતે કોલેજની અને શાળાની પરીક્ષાના પરિણામ આવ્યા નહોતા અને આપણે ચોમાસાના કારણે, ઉનાળાના કારણે આપણે તરત જ શારીરિક કસોટી લેવાના નહોતા, એટલે એવા ઉમેદવારો કે જે એપ્રિલમાં પરીક્ષાઓ આપેલી હતી એ ઉમેદવારોને પણ તક મળે એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી અરજી મંગાવેલી. તો જે અરજીની વિગતો છે, તો એપ્રિલ મહિનાની અંદર પીએસઆઈની કુલ 4,47,000 જેટલી અરજી આવી હતી અને લોકરક્ષકની છે 9,70,000 જેટલી અરજી એપ્રિલ મહિનામાં આવેલી હતી. અત્યારે જ્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે જે અરજીઓ મંગાવી એમાં પીએસઆઈની 51,800 જેટલી અરજી અને કોન્સ્ટેબલની 1,35,000 જેટલી અરજી આવી છે. એટલે હવે જ્યારે બંનેની એપ્રિલ અને ઓગસ્ટ સપ્ટેમ્બરની અરજી ભેગી કરીએ તો પીએસઆઈની 4,99,000 જેટલી અરજી થઈ છે અને કોન્સ્ટેબલની 11,05,000 જેટલી અરજી અત્યાર સુધી આપણને મળી છે અને ગઈકાલે અરજી કરવાની છેલ્લી તારીખ હતી.
કન્ફર્મ થયેલી અરજીઓ છે કે આ બધી?
કન્ફર્મ થયેલી અરજીઓ છે.
હવે પછીનું આયોજન પંદરનું કેવા પ્રકારનું છે? ઉમેદવારોને પણ
નવેમ્બર મહિનામાં આપણે એની શારીરિક કસોટી શરૂ કરીશું અને એ પૂરી થતા સૌથી પહેલાં અમે પીએસઆઈની, કારણ કે પીએસઆઈની ઉમેદવારોની સંખ્યા ઓછી છે એટલે, અને એમાં બે પેપર છે અને એમાં વર્ણનાત્મક પેપર પણ છે, એટલે એમાં પેપર તપાસવાનું ને પરિણામ જાહેર કરવામાં વધારે સમય લાગે એમ હોય, એટલે અમે પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત જ, એટલે મોટાભાગે ડિસેમ્બરના અંત સુધીમાં અમને એવું છે કે પીએસઆઈની પરીક્ષા અમે ડિસેમ્બરના અંત અથવા જાન્યુઆરીની શરૂઆતમાં કરી શકીશું અને એના થોડાક જ સમય પછી લોકરક્ષકની અરજીની પરીક્ષાઓ પણ આપણે લઈશું.
પ્રેક્ટિકલ બંનેનું સાથે કોમન?
હા, કોઈ પણ ઉમેદવારે બંને માં અરજી કરેલી છે, પીએસઆઈ માટે અને લોકરક્ષક બંને માટે લાયકાત ધરાવે છે અને બંને માટે એણે અરજી કરેલી છે, તો એણે એક જ વાર પરીક્ષા આપવાની રહેશે.